નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આલ્બેનિયા વિશ્વનો પહેલો દેશ છે જેને સત્તાવાર રીતે તેના મંત્રીમંડળમાં બિન માનવ મંત્રીનો સમાવેશ કર્યો છે. તો આ મંત્રીમંડળ સંપૂર્ણપણે એઆઈથી બનેલું છે. તેનું નામ ડીએલા રાખવામાં આવ્યું છે. ડીએલાની નિમણૂક પહેલાંથી જ નોંધપાત્ર હેડલાઇન્સ મેળવી ચૂકી હતી, પરંતુ હવે અહેવાલ છે કે આ એઆઈ દ્વારા બનાવેલા મંત્રીમંડળ ગર્ભવતી છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે એઆઈ દ્વારા બનાવેલા મંત્રી ડીએલા 83 બાળકોને જન્મ આપશે. આલ્બેનિયાના વડાપ્રધાન એડી રામાએ આ બાબતની માહિતી આપી છે. તમે વિચારતા હશો કે એઆઈ દ્વારા બનાવેલા મંત્રી ગર્ભવતી કેવી રીતે થયા અને તે એકસાથે 83 બાળકોને કેવી રીતે જન્મ આપી શકે? જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે આલ્બેનિયન સરકાર દરેક સાંસદ માટે એઆઈ સહાયકો બનાવવાનું વિચારી રહી છે. તેઓએ આને ડીએલાની ગર્ભાવસ્થા અને 83 બાળકોના જન્મ સાથે જોડ્યું છે. તો બર્લિનમાં ગ્લોબલ ડાયલોગમાં આલ્બેનિયાના વડાપ્રધાને કહ્યું, અમે ડીએલા સાથે એક મોટો જોખમ લીધું અને સફળ થયા. તો મિત્રો, ડીએલા ગર્ભવતી છે અને 83 બાળકોને જન્મ આપે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.